તો ગઈકાલનો વ્લોગ બધાને બહુ ગમ્યો, બહુ બધી કોમેન્ટ આવી, બધી કોમેન્ટ વાંચી, મજા આવી ગઈ. અને આજે સવારે બસ ભાખરી ખાઈને રેડી થઈ ગયો છું. અને બધા કેરી બહુ ખાધી આજે, કેરી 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 થઈ ગઈ. ભાભી, હું થયું? કેરી ગરમ પડે છે?
કેરી ગરમ પડે છે, મોઢે પિમ્પલ છે.
હા, હવે મારે એ બધું શરૂ થઈ જાય.
કેરી ભાવે બહુ.
ભાવે બહુ, હા, મને ભાવે બહુ, પણ આમ ગરમી નીકળી જાય તરત મોઢા પર દેખે છે કે આ લોકોએ કેરી ખાધી છે.
દૂધ પીવાય તો ગરમી કપાઈ જાય.
અત્યારે મેં પી લીધું એક સાલી ઉપર કેરી ખાઈને.
મને એમ થાય કે મારા હારાનું દૂધ ખોટું હું બગાડું, પૈસા બચાવું.
દુકાનમાં આપે પૈસા પીમાં.
એટલે હું દૂધ ન પીઉં.
અમારે કોઈ દૂધ પીવે કે ન પીવે, દૂધમાં ક્યારે ના નહીં, આવવાનું હોય આવ્યા જ કરે, આવ્યા જ કરે, આવ્યા જ કરે.
ત્રણ જગ્યાએ દૂધ આવે છે એટલે ખૂટે જ નહીં. ગાયનું આવે, ભેંનું આવે, ડેરીનું આવે.
ગાયનું કેટલા આવે છે લી બાટલો?
ગાયનો 100.
110 નું આવે છે, બહુ સરસ છે. લેવું છે? બાટલો જ આવે.
અમારા દૂધ અમને બહુ ભાવે છે, મીઠા અત્યારે આવે છે.
આવ્યું હતું ને તમારું શેમ્પલ એક વાર. ઈ નહીં, આ તો બીજું આપે.
એ તો ભેંસનું દૂધ.
તો આજે અત્યારે ભાભી જાય છે બહાર, જાય છે, ક્યાં જાય ખબર નહીં. ક્યાં શું પ્રોગ્રામ છે?
પાસોદરા.
ત્યાં પ્રોગ્રામ છે?
હા.
બધા ભેગા થાય.
બધી બેનો બેનો ભેગી થાય છે તો મજા આવી જવાની છે અમને.
એવું છે, બપોરનો પ્રોગ્રામ છે.
બપોરનો, એ બપોરનો છે, પણ એમાં હાંજનો નક્કી થઈ જાય.
થઈ જાય.
એ તો મને થાવું.
હાંજનો નક્કી થઈ જાય. એવું છે.
તમે રિક્ષામાં વહી આવજો.
એમ નહીં, જેમ જાણે જન્મ ગાડીમાં લીધો હોય એમ જેવું કરે.
મોટરમાં વહી આવજો.
લે, કેવા દાંત કાઢે.
એકલા જાવું ને.
હા, એકલા આવું તો આ જન્મ અહીંયા એકલા જઈને જાવું તો એકલા જ જવાનું. ત્યાં કહેજો ને હારો હારે મારા હારો આ લોકો કેમ એકલા એકલા કોના
તો એની સામાન આવતી જ હતી લેવા.
આપણે
તે હું કીધું રોંઢે વહી આવવાનું છે એટલે.
આપણે કેટલું સરસ આપણું આ છે એરિયો કે તમે રાતના કદાચ 2 વાગે નીકળો ને તોય કોઈ તમને હુઈ ન કરે. એમ એવું બીવાનું કોણથી?
બીવાનું જ કાંઈ ન, પણ એકલા આવું જ ખરા ને રિક્ષા.
એકલા જવાના, એકલા એકલા આવ્યા ને એકલા જવાના.
આવી હારી હારી કોની છે?
એ માધવ ટેક્સટાઈલ.
એમ નહીં.
એડવર્ટાઈઝ કરી.
આ બધી એક હરખી જ છે.
આ સાડીઓ છે ને મંગાવેલી સાડીઓ છે, બેસણાની સાડી છે, મંગાવેલી સાડીઓ છે.
બહુ તો
હવે પપ્પા બહુ વખાણ કરે છે તો તમને બતાવી દઉં સાથે સાથે. તો જે આ સાડી જે છે ને આ બેસણાની સાડીઓ છે. આ રીનાબેને એકે લીધી ને તે એની જોઈને અને એના જેઠાણીઓએ ને એને બધા મંગાવી છે.
હવે આ વ્લોગ જોઈને બીજા ઘણા લે.
એટલે છે ને આ એને કાલી ભેગા થવાના છે કે તું લેતી આવશે ને તો મારા હારો આવી છે, હું લઈ જાઉં. તો હું આ એની સાડી લેતી
મને છે ને આ નંબરમાં તમે મેસેજ કરો વોટ્સઅપમાં. ચાલો આવજો તો હવે સાંજે જવાનું.
એટલી બધી સાડીઓ મંગાવી.
જો આને અર્જન્ટમાં પેજ પડાવે છે મારી પાસે.
ગાડીમાં એ છુપા છુપ બનાવશે.
જાઓ તમે ધીમે ધીમે હાલતા થાવ તો.
હું હેતાંશ આંબી જશે.
હા.
હેતાંશ, તારું ચપ્પલ પહેરવા કે શૂઝ?
આ ક્યાંથી લીધી હતી? ઓય, આ ક્યાંથી લીધી ભાઈ? ગોતી તું.
નીચે નીચે જઈ.
હા.
એટલે તો મારો ફોન ભૂલાઈ જત. લાવો, વિડીયો શાંતિ ઉતારે, ફોન ભૂલાઈ જતો કેટલું. મારે જયદીપને ધક્કો ખવડાવવો પડે, મારે ફોન દઈ જવાનો.
હા.
એટલે
બ્લર થઈ જાય છે, જોજે થોડું. હા.
સબસ્ક્રાઈબર મળવા માટે આવ્યા છે, ચાલો મળીએ.
બિચારી કેરી માટે.
કેમ છે? તું તો યોગી કૃપામાં રહે ને?
હાલ હું તને પૂછું.
તો
અહીંયા રહે છે મહાવીરમાં.
તું મહાવીરમાં રહે, હા.
એ અવની ક્યાં ખગાર થાય છે, અવની આવે.
ઓકે, એવું છે. તો તું ક્યાં રહેવા તારે?
ક્રિસ્ટલમાં.
અચ્છા, બા દાદા જ આવ્યા છો. બાન મળીએ. બા, જય યોગેશ્વર. દાદા, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
તને બહુ ઠંડી વાય ને એટલે.
રહે કોણ વાય?
હો?
બધા ઉતારો મળે પછી વાય કોણ રે?
એ ઘરના ભુવા, ઘરના ડાકલા બસ ને બીજું.
આ બે ના ભાઈ કરે છે.
અચ્છા.
હું એ બે ભાઈ.
બસ. તો ગાઈઝ, અત્યારે જમવા મમ્મી આ શાક તો હેનું ચોળી.
તને નથી આવડતું?
લીલ નહીં, મને ઓલી લીલી ઓલી દાણા છે ખાલી, આમ લીલા ઓલા નથી. ચોળી, બટેકા, છાશ અને ઓલું. બા દાદાની વાતો કરે છે.
બા દાદાએ જમી લીધું છે.
કેરી કેરી કેરી, હા. અને અત્યારે છે ને અનેરીને ઉઠવાનો સમય થઈ ગયો. ઉઠી ગઈ, અઘરો થઈ ગયો ને. એકચ્યુઅલી મારે અને સપનાને એક શૂટ કરવાનું હતું. શૂટિંગ માટે હું અહીંયા આવ્યો હતો, પણ તું ઉઠી ગઈ. હમું જોશો તું. હલો હલો, બાર આવો, બાર આવો.
કેટલી ઊંચી થાય મને બહાર કાઢો.
એ જો એને એના આળસમાં વરડવી હોય.
મને બહાર કાઢો.
હા,
એ આ.
હવે આળસમાં વળશે. હા, જો એ હમણાં આડી પડી જાય ને મજા આવી જાય બેડ ઉપર આવે ને તઈ. તો હવે શૂટિંગ બુટિંગ કેન્સલ થઈ ગયું, પછી કરશું.
ના ના ના, શૂટિંગ તો થાશે જ તે.
થશે.
હા, એને બસ હમણાં જો ફ્રી આપણે રમવા મળશે.
હે, એક હાથ ઊંચો કરીને આ પડે છે. હે,
એ હવે છે ને રોતી નથી.
સરસ. એ હા, મારે જેમ આમ.
હમણાં થા જીલ ને સિયા બહુ રમાડે છે ને તો રમતિયાળ થઈ ગઈ છે. બસ ઈ રમ્યા રાખે.
કેવી રહી ઊંઘ?
મજા આવી ગઈ કેમ? 2 વાગ્યાની સુઈ ગઈ હતી, અત્યારે 4:30 વાગ્યા,
અત્યારે ઉઠી જો 4:30 વાગી ગયા.
અડધી કલાક.
સરસ, ચાલો રમો હવે. હું અને મમ્મી શૂટિંગ કરીએ.
હિંચકે હિંચકવા જવાની છે.
એવું છે, અમે જવું છે હિચકવા.
હા, પણ સામેની શેરીમાં રખડવા જશે તો ઘરે આવશે 6:30.
હિચ તે શિયાળ દેખાણી નહીં.
સિયા જ ન થાય.
એવું છે.
ઈ આવે ને તો જીલનો વારો ન થવા દે.
<laughs>
chintan khokhar તમારા વિડિયા છો.
રોજ જોશો?
હા.
સરસ. કેટલામાં ભણે?
તારે ભણું છું.
ન્યા ભણશો? સરસ. તો સાંજ પડી ગઈ અને બાન દાદા સુઈ ગયા હતા અને જાગ્યા છે. જય યોગેશ્વર. શું કયો છો બા?
મારા દીકરાના દીકરાએ વિયાજે આખી દુનિયામાં મારી ઓળખાણ આપી એમ બધા ઓળખે.
હા.
ઓળખતા થઈ ગયા એમ. નામ ઉજાગર.
હા, જ્યાં ડોશીને હારે છોકરાને ઈ કે આ બાને કંઈક જોયા છે.
અને
અમે ક્યાં સાકરી ગયા હતા ને, ત્યાં એક બેન આવી તે મારે આમ જોઈને દાંત કાઢ્યા ને
હા
ચિંતનના દાદા છો ને કે એમ કે.
હા
આરતી થતી હતી ને તમે ત્યાં બેઠા ત્યાં એક આવીને દાંત કાઢ્યા છોકરીએ. પછી આરતી દેવાય તે મને કે બા તમે ચિંતનને શું થાવ? મેં ચિંતનમાં દીકરો છે.
હા.
એટલે મને બહુ મગજમાં ના. પછી અભિષેકના ઘરના હતા ને એ કે હા ચિંતન બાનો દીકરો છે એ કે.
ઓકે.
એટલે બધા ઓળખાણ આપી. અમે અભિષેકને એમ કે તમારો આટો મારો હતો, એમ ત્યાં બેઠા ત્યાં ન્યા આવ્યું. એ કે આ બાને કંઈક જોયા હશે એ કે. તે મેં કીધું ક્યાં એ હેમાં જોયા? એ કે ફોનમાં. તે મેં કીધું એમાં દીકરો વિડીયા ઉતારે છે.
હા હા. તમે તે કોઈ પણ જગ્યાએ જાઓ અને મારા બા દાદા ઘરના કોઈ પણ સભ્ય મળે ને તમે તારે આરામથી બિંદાસ બધાને મળજો, બધા વાતુય કરશે, કોઈ આઘા નહીં ભાગે, કઈ વસ્તુ નહીં. એની ટાઈમ કોઈ પણ સભ્ય અને મને તે લાઈફ ટાઈમ મને ગમે ત્યારે જોવો, આ તે બોલાવો, તમે તારે હું બોલાવીશ, વાતો કરીશ, બધું કરીશ. એવું કાંઈ નથી અમારે કોઈને, એમ બધાને મળેલા છીએ અને બધા સાથે વાતુય કરીએ એમ, બરાબર. ગમે ત્યારે ગમે એ સભ્યોને, એમાંય મારા બા દાદા મમ્મી પપ્પા અને કોઈ પણને તમે મળો ને તો એને બહુ ગમે છે. એવું નથી અમે ભાગીએ છીએ, અમને બહુ ગમે. કોઈક તમે અમારો વિડીયો જોતા હોય ને તમને ક્યારેક મળો અમને તો મળી લેવાનું, કહી દેવાનું તમારો વિડીયો જોઈએ છે, અમને બહુ ગમે છે એ જ વસ્તુ.
કાલે ગોદાવરી કાંઈક આવ્યા હતા, એટલે તમે નતા ગયા લગ્નમાં વેકરીએ ત્યાં કાલે બેહવા આવ્યા હતા મળવા હાટે મને.
હા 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 હા, એ અમે બહાર જવાનું થયું ને એને આવ્યા એવું થયું.
હા, પછી આવ્યા હતા પપ્પા તે વાત.
હા, એ આવ્યા.
નકર અહીંયા આવવાના હતા પણ એ તમે બહાર ગયા હતા.
હા
હા, પછી એમ કીધું કે બા દાદા ત્યાં છે તમે ત્યાં જાઓ.
હા, તે એ પછી આવ્યા હતા મળવા હાટે આવ્યા હતા.
હા હા.
તે એ મેં કે એ કે ઓલો આપ્યું તો મેં કીધું એ તો વીડિયા હાથ થઈને તમારા છોકરા એ કે મને ખબર નહોતી કે તમારો આ છોકરો છે ને તમારા આ છે એમ.
ઓકે.
રમેશભાઈ નો રમેશભાઈ ની ખબર કે પણ એનો તું ચિંતન હોય એને ખબર ન હોય ને.
નો હોય. હા.
પછી કે ત્યાં આવ્યા તો એમને ખબર પડી કે અને મારા છોકરાએ નથી કીધું મેં ત્યાં કંકોત્રી આપી છે. તો મેં કીધું વીડિયા હાથ થઈને તમારા દીકરાએ કંકોત્રી આપી હતી, એમ વાત ન થઈ હોય એ વીડિયા જોતા હોય તે ઈ કે એને કેમ ખબર.
ઓકે. હા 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 હા, વિડીયો જોવે છે ઈ. હું થયું દાદા? હું કયો છો?
હવે ફોટા પાડીને આને હું દવણું થાય મેં કીધું.
પેલા કેતા દાદા પેલા બહુ એમ કેતા કે હું યાર બધી વિડીયા જોતા રે, નકરો ફોન ફોન કે કામ ધંધો કરો એમ બહુ કેતા.
તે પપ્પા ફોટા પાડ્યા કરતો હું આના આને.
આપણા ઘરમાં પહેલેથી બધાને ફોટાનો શોખ બહુ. આપણે ખબર પપ્પાએ કેમેરો લીધો હતો.
તાર પપ્પાને બહુ શોખ.
હા, તે બધું ખૂનમાં જ આવ્યું અમારે. બહુ એને શોખ હતો, મમ્મીને શોખ હતો અને મને ફોટાનો બહુ શોખ.
એ તારામાં આવ્યું.
હા, એવું થયું.
હા, બરાબર.
અને એ આવ્યું આવ્યું ને આપણે ગુજરાતમાં ટોપ 10 માં આવી ગયા, એવું થયું.
આવા ઘણા શીખ્યા. આનો છોકરો છે આના વાળામાં.
ઘણા છે, પણ આખા ગુજરાતમાં 10 જણા મોટા હોય ને એમાં આપણો નંબર આવી ગયો એમ.
એમ?
હા,
આખા ગુજરાતમાં 10 જણા નંબર આવી ગયો તારી જેવા.
હા, એમાં આપણો આવ્યું. હા, એટલે એવું છે, લોહીમાં હતું તે આવડત હતી નહોતી, શીખા લાવ્યા અને બહુ સ્ટ્રગલ કર્યું, બહુ એટલે બહુ.
હા,
આ 2.5 વર્ષ જેવું થયું અને એક પણ રજા નહીં ક્યારે. આપણે વિડીયોમાં સવારે 9 વાગે ફિક્સ આપણો વ્લોગ આવી જાય એટલે આવી જાય, એમાં રજા નથી. અને એને હાટું ઘણી મહેનત કરી છે, ખાવામાં બહુ ધ્યાન આપ્યું છે. કદાચ તમે વીડિયો જોતા હો આ પણ હું મારું માપમાં ખાતો હોઉં, બીમાર ન પડો એટલે વિડીયો ઉતરે ને આવે. 2.5 વર્ષથી હું બીમારી નથી પડ્યો. જોજો, મારો બીમારીનો એક વ્લોગ નહીં હોય, તમને સિંગલ વ્લોગ નહીં દેખાય. એમ કે એટલું ધ્યાન આપેલું છે. એવું નથી કે હું બધી જગ્યાએ જાતા હોઈએ પણ બધું ખાતા હોય એવું ફરજિયાત ના હોય ને, ઘણી વાર હું નથી ખાતો એટલે એમ બીમાર પડ્યો નથી. અને એ બધામાં ધ્યાન આપ્યું છે હેલ્થ માથે, કે એમ કે હેલ્થ એ સારી રહી છે મારી. અને મેન કે રજા ના પડે વિડીયો, બીજા દિવસે સવારે આવી જાય. બાકી હવે હું બીમાર પડે ને દવાખાને દાખલ થઈ જાવ તો વિડીયો ના આવે, એટલે બધું ધ્યાનમાં રાખ્યું છે, સ્ટ્રગલ કર્યું છે. જો પપ્પા આવી ગયા ફ્રી થઈને.
નાઈ ધોઈને કાંઈક સુધારવા.
હું અત્યારે મેનુ બનાવ્યું, મમ્મીને મળી લઈએ.
મેનુ જો, ચા, ખીચડી,
રોટલા અને ભાખરી, આ ભીંડાનું શાક બનાવ્યું, સરસ.
રોટલા ભાખરી, રસાવાળું શાક.
લ્યો, મજા થતી. મમ્મી દહીં કેમ ગરમ કરો? આવું મેં પહેલી વાર જોયું.
દહીં નથી, ગીર ગાયનું દૂધ, મલાઈ હોય ને ઉપર.
તો આ દહીં તો છે. અચ્છા, દૂધ છે. હા હા હા,
હું આવ્યો તો, હું આવ્યો.
એ ઊભો ત્યાં કડી આવ્યો હોય.
પછી ગોદાવરી કાકીનું મેં કીધું અમે તો અવતાર પાછો લીધો. એ કે પેલા તમારે બહુ દુઃખ ને બધી વાત થઈ,
હું તો બાપાને કીધું
હા હા
એટલે મેં કીધું અમારો અવતાર પાછો આવ્યો છે ને એટલે એમાં અટાણે બહુ સારું છે અટાણે. હવે મેં કીધું અમને એવું લાગે કે નવો જીવન થઈ ગયું એમ.
હા
પેલા મેં કીધું એમ તૈયારી કરતી મારે હવે મરી જાવ, કંટાળે ગઈ છું એમ. મંદિરમાં જાતી તે ઓલા માં આંધળા હતા ને એ કે તું મરી તો જાય પણ પાછો તારે એનો એ મળશે, એ કરતા તું અટાણે જિંદગી પૂરી કર, પણ એક દિન સમય તારે બીજો નવો અવતાર જ આવશે.
હા હા
એટલે અમને લાગે કે અટાણે અમારો નવો અવતાર આવ્યો છે, એટલે
આપણે ઘરની અંદર હતી ને
હા
સારું ભોગવીએ છીએ, સારું છે એમ.
કાંઈ આવતું નથી.
હા, મજા. જો બાને મોસ્ટ ઓફલી બધી જાત્રા કરાવી દીધી અમે. બા બધા મંદિરે જઈએ, એવા બધી જગ્યાએ ગયા, મંદિરે જાય, એની સાથે સાથે શરીર સુખ. મારા બા ને દાદા ચાલી શકે, એકે જાતનું કાંઈ દવા નહીં, કમ્પ્લીટ હાલ્યા કરે, એને થઈ જાય એમ, ખાટલા વસ નહીં, એટલે બહુ મસ્ત મજા આવી ગઈ. બાને નવો જીવન જ મળી ગયું, બા ને દાદા બેયને હવે. કેમ કે પેલા એને બહુ મહેનત કરી, બહુ એટલે બહુ ગજબની મહેનત કરી. હા, સીમમાં હાલી હાલીને સવારમાં જાતા અને પાછું ટિફિન લઈને જવાનું, ભાતું લઈને જવાનું.
આખો દિવસ કામ કરવાનું, દાડિયાની એવી કાંઈ ત્યાં સિસ્ટમ નહીં, ફરજ નહીં. બારે જાતા ને ઓલું કામ કરવા, બીજાનું કામ કરવા જાતા ને એવું.
વાડીએ જતા ને બહુ કર્યો. આપણે કરાકઈના 16, 17, 18 જણાના ખેતર ખેડ્યા હતા તાર દાદાએ.
18 જણાના.
આપણે ફાર્મે બે દી પડતર પડ્યું હોય ને હાક શીશમ ન હોય ખેતર, એવું ખેતર ભાડે રાખતા આપણે, વાવતા.
હા હા
બે ભાગ આપણા ને એક એનો એમ.
ઓકે.
પછી 2 વર્ષ થાય ને ત્યાં લઈ લે મારા હાળા, ત્યાં જ થાય સારું ખેતર તે.
હા
એવા આપણા કરાકઈના 18 જણાનું ખેતર ખેડ્યું હતું. જો બાવાનું, હરિજનનું, વાઘરીનું, બધાના ખેતર ભાગવા રાખતા.
ઓકે. હા હા.
પછી કંટાળે ગયા ને ખેતર સારું કરીને ત્યાં લઈ લે, ખેતર સારું કરીને ત્યાં લઈ લે. 2 વર્ષ થાય પછી તો મેકી દીધું ને પછી તાર દાદા ભાડા મળ્યા કરો, એટલે ભાડા મારો હાંજે રોકડા.
રોકડા આવી જાય સાંજે. હા હા, એવું હતું. અને ધીમે ધીમે પેલા એક નાનું ગામમાં મકાન લીધું, પછી એમ ત્યાં મોટું કર્યું, પછી અત્યારે જે હાલમાં રહીને ત્રીજું મકાન એ મોટું કર્યું વ્યવસ્થિત.
સણ્યા વાવ્યા કા બટક બાવાના સીણ્યા વાવ્યા, ભાગ નો દીધો, નો દીધો.
ન દીધો. કાઢના ટીપણામાં શેણા કાઢીને વાવ્યા.
વાવ્યા તા તો એ ઘરમાં ખાવાય નહોતા રહ્યા. એવા મારા હાળાએ બહુ કનડ્યા બધા.
જો આવી સ્ટ્રગલ લાઈફ જોયેલી છે.
એ બટકો મરી ગયો પક્ષી કાઢ્યો.
ખેતર ખેડ્યા, 18 જણા થયા, કાકડિયાના નાના બધા ખેતર ગણ્યા. હરિજન તો ન ગણ્યા, તો હરિજન નું એક ગણ્યું.
એટલે ભાડામાં આખો ઠેઠવાળો.
હા, એ
ભાડામાં કોઈને વાંકી દે.
પછી ભાડા ચાલુ કર્યા. પેલા તો આપણે આમ રાખતા ને વાવવા.
હમ.
14 કલાક તે હાથી હાકેલું છે.
14 કલાક સુધી.
હા, એમ સારું.
નકરું હાલ હાલ કરવાનું વાતી વાય.
હા, ત્યાં પાછ ટ્રેક્ટર ન હોય, ઢાંઢા ઢાંઢા હારે કરવાનું ને કામ.
સાંજે ઝાડા છોડી આવી 8 વાગે ઘરે.
તાર દાદા અટકળા એમ કે આ ફલાણે ફલાણે આવી છે ને ત્યાં હું હાથી હાંકતો, અરે જડે નહીં, રોતી જાઓ ને ખેતર ગોતે સારો કોઈ સારો કોઈ જોઈ.
પાસે ને.
પણ કપડા બહુ સારા હું ધોતી તાર દાદાના ગળી વાળા.
હા હા,
એટલે ખેતરમાં આઘું હોય ને ખબર પડી કે આ જ હાથી અમારું છે, તો આ કપડાથી ઓળખાઈ જાય.
કપડાથી. હા, એમ સરસ.
પેલાથી ને ગળી નાખું કપડા સારા.
એમ મેં જોયેલું, નોટિસ કરેલું છે, અમારા દાદાના ને બાના કપડા એકદમ ચોખ્ખા, પહેલેથી ચોખ્ખા.
હા,
બાકી ગામમાં જઈએ ને તો મોસ્ટ ઓફલી દાદાના બધા કપડાઓના માટીવાળા ને ખરાબ બહુ હોય, પણ મારા દાદાના કપડા ક્યારેય ખરાબ ન હોય, ક્યારેય ફાટેલાય ન હોય.
ખબર પડી જાય તરત.
એ પહેલેથી વ્યવસ્થિત કપડાં પહેરીને વ્યવસ્થિત જીવન એમ લેવું ને લગર વગર હાલે, 2-3 દિવસ કપડાં પહેરવાના, 5 દિવસ, અઠવાડિયું, એટલે કપડાં વ્યવસ્થિત હોય.
આપણે ડુંગરા એકદાન સડીને ઊભી રહી કા, હું તો શારો કોઈ જાઉં ક્યાં હાથી છે, ક્યાં ક્યાં તમે બાળકીને હાથ કર્યો, પૈનું આમ આમ કર્યું, ક્યાં આયા આવી એમ. ડુંગરા ઉતારવા વેવદની સીમમાં
પેલા તમે પન્યું માથામાં પહેરતા ને, હવે બંધ કરી દીધું અહીંયા સુરત આવ્યા.
સોવણી પહેરતા.
એના સોવણીની કપડા.
હા પછી આ પેલું વેલું લઈ દીધું ને એને પહેરતા નહીં, પેન્ટ ફાવતું નહીં તમને પેન્ટ.
સોને પાછો પન્યું બાંધતો. પછી છે ને અહીંયા આમ થયું કે આ બધા પાટલા પહેરે, આપણે એની હરવાર કરી નાખવાની, આપણે તરતા રહીએ.
હા હા, એવું થાય.
એક સોણી હોય
અહીંયા સુરત આવ્યા એટલે એ ચોવણી પહેરતા, ચોવણી તમને ખબર ને નીચેથી ફીટ આવે અને અહીંયા ઘોટણ ઉપરથી બહુ મોટી આવે, તો ઈ પહેરતા ઈ. પણ પછી સુરતમાં આવ્યા એટલે સુરતમાં એવું કઈ પહેરે નહીં.
એ ત્યાં હોત પહેરી હતી.
<laughs> પછી આ લીધું.
જાત્રામાં ગયા તે તમે બોતાન પહેર્યા હતા સોવણી તો વળી વળી ઓલી બારની ભૂડી બાય વળી તમને આમ કર્યા, કેમ તમે પહેરો એમ કરતી આપણે ફોટા ઉતાર દેવ. આપણે દુર્લભાઈ ને હારે જાત્રામાં ગયા ખબર
આ જાત્રામાં
વિદેશની.
હા, સોવણી યાર.
ભૂરીએ ફોટો ઉતાર્યો હતો બાર.
એટલે ભૂરિયા ભૂરિયા લોકો
હા, ભૂરિયા એટલે એ સડી પહેરે ને એ બરોબર ફરવા આવેલા, તે બધા
હા,
સોણી વાળી ગયા, ફોટા ઉતાર, પછી સરનામું લઈ ગયા અને ફોટા મેકલ્યા હોત.
અચાનક ભેગા થઈ ગયા. પછી તાર
તમને મોકલા.
હોનાન બોતાન પહેરે, ખમીસ પહેરે, સોવણી હતી.
હા હા,
વારે વારે તમે કેમ પહેરો, તમે કેમ પણ વારે વારે એમ અડે એમ કરીને ફોટા પાડ્યા હતા. એ કે અમારે તમારો ફોટો પાડીને લઈ જાવો હશે ખરીદાર જાત્રા.
તે યાદીમાં લઈ ગયા. અત્યારે કામ આવતો હશે કે હા મેં શંભુ દાદા હારે ફોટો પડાયો. બીજું એ મારા દાદા એ મને સાંભળે ને ત્યારથી સોનાના બટન જ હોય એને, એ સોનાના બટન જ પહેરતા, એ સિવાય બીજું પહેરતા નહીં.
એમ ફોટા આવ્યા હતા દુલાભાઈ ના આપણે રામુ નથી
પણ હવે એ સોવણી સિસ્ટમ બંધ છે એટલે એ બટન કામ આવે નહીં. બાકી બટન એવા નીકળી જાય, પછી બીજા દિવસે બીજા કપડામાં ફિટ થઈ જાય એવા બટન આવતા. સોનાના બટન વાળા કપડાં એને પહેરેલા છે. અને ત્યાર પછી હવે તો શર્ટ પેન્ટ આવી ગયા, તેમાં તો બટન કઈ એવા છૂટે થાય નહીં, એટલે ઈ બાકી એની પાસે સોનાના બટન છે ને હજી.
બટન છે હાથી એક તો એ બટન તારા પપ્પા 2.5 મહિનાનો હતો ને તેથી બાપાએ બટન કરાવી દીધા છે. તે દુના પહેરતા હતા હમણાં લગી, હવે આ કાઢ્યા.
હવે કાઢ્યા ઈ એમ અત્યાર સુધી
આ ખેતર જાય તો એ
ઈ પહેરે, પણ આમાં કઈ ન પહેરે.
આમાં થાય નહીં.
ત્રણ બોતન છે. બાપાએ મેં કરાવવા, બાએ કરાવ્યા.
કરાવ્યા હતા. હા,
એને કેમ કરાવ્યું બધું ઘરેણું?
અત્યારે પ્લાસ્ટિક ના આવે અને પેલા સોનાના પહેરતા.
સોનાના. અત્યારે પહેરે બટન, પણ ઓલા જ્વેલર્સ વાળા એક બટન અહીંયા હોય, મોટું ચગદું હોય એવું જ્વેલર્સ વાળા પહેરે, બાકી કોઈ એવું પહેરતા નથી. વિદેશમાં મને સિસ્ટમ ખબર નહીં.
હવે નથી, હવે ન કઈ.
હવે એને પેલા એ હતું અને દાદા પહેરતા.
બા દુજાણું દોતા બહુ. પછી એક હોની હતા ને એ ઘી દૂધ બધું લે, હોનું મોંઘું હતું એટલે એ ઘી દૂધમાં એને ઘરેણા ઘડાવ્યા હતા બધા બાએ.
ઓકે.
મને માસીને સિમરન વાળાને આ બુટિયા, તીકોડે બોતાન, તીકોડા પોશી, તીકોડે કોક આંગળીની વીંટી, તીકોડા પેલી આંગણા ઘોડા હતા વાળાના એવા, એ બધા ઘરેણા એ બાએ ઘી દૂધમાં ઘડાવ્યા હતા. ખેતીના પૈસાના નહોતા ઘડાવ્યા.
હા, નહોતા.
ઘી દૂધ બહુ લેતા હોની અને મામા ધાર્યા હતા. એટલે એ અમુક અમે આપણે મંજુ થઈ છે ને એને વાળી એમને એમ આપી હતી, એને નાકની ને કાનની બે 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 મોતી હેઠળ અને વાળીઓ હોનાની.
હા, ઓકે.
એ હું બધું ઘી દૂધમાં કઢાવ્યું હતું, પૈસા ખેતીના નહોતા વાપર્યા.
હા
અને ખેતીમાં પર રળતા ને પર ખાતા ને આવતું નહીં કાંઈ. 60 વીઘા જમીન ગણે પણ દાળિયા હોય ઉધડું દે, એટલે બાપા એકલા શું કરે, હાથી રાખતા.
હા, એ કઈ થાય એમ થાય
એટલે અને થોડાક પછી આખી જિંદગીમાં અમારે એક વરો કાઢ્યો ને બે બેને પવણાવી ગયું.
હા, એક ને એમ તો 3 વરા નો કાઢ્યા એમ.
કાંઈ મારા ભાઈને, મારા ભાઈ મેકડા વાળા
ઓકે, હા હા હા, ઓકે, હા હા. માં એકવાર કોમેન્ટ આવી હતી કે તમારું મેકડા કોણ થાય, તો મારા બાના પપ્પા, બાના પપ્પા જ થાય, મેકડા થાય. અને દાદા તમારા મામા કયા ગામના?
પીપરિયા ભાદાણે લાલજીભાઈ
પીપરિયા, ભાદાણી છે તમારા મામા, બરાબર ને?
ભાદાણીના, એ ભાદાણી જ મારા મામા.
ઓકે. ઈ અને મારા મામા ધજડી, સાવરકુંડલા વાળું ધજડી, એના ન્યા પપ્પા મામા મેકડા, પપ્પા મામા મેકડા.
તાર પપ્પા મામા
બાના મામા
વંડા.
વંડા.
વંડા ઈ પાસ મને નથી ખબર, એને ઘરે આપણે ક્યારે ગયા કે નહીં?
એટલે આ રમેશ મામા નથી આવતો ઓલો
અચ્છા, હા હા હા, રોહિત ને ઈ.
રોહિત એ મામાનો દીકરો
ઓકે, એ મામા થાય પણ ત્યાં મકાન નથી વંડા, એટલે કેમ કે ખાચરિયા જ આવી તે વંડા વચ્ચે જ આપણને ત્યાં ક્યારે ગામતરું કર્યું નથી.
ને ગયા.
એટલે રોહિત ને આવ્યા હતા હમણાં દિવાળીએ, જો ને.
પાછા મારા હાહુ હતા ને એના મામા ભોરીંગડા, ભોરીંગડા હતા એ.
હા, ઓકે,
પછી આપણે અશોક કાકા જમી વાવે છે ને એની બા એ મામાની દીકરી બેન થતા, અશોકભાઈ ની બા.
હા હા, ઓકે, હા, આવો જુહિલ આવો.
આવ્યા આવ્યા.
આજે રજા હતી, મજા આવી ગઈ. આજે આખો દિવસ જુહિલ શું કર્યો છે ખબર? Phone, laptop ready.
શાંતિ.
જો કે ઈ ફાલતુ વસ્તુ ન જોતો હોય, કાંઈક એને શીખો જ હશે, કાંઈક નવું એને કર્યું હશે. શું કર્યું આજ શીખો?
નવું તો કાંઈ નહીં, માર્કેટ જોયું ને કંપનીનું એક પ્રોડક્ટ વાયરિંગ આવે એ જોયું.
ઈ વિડિયા જોયા એના.
હા.
બોલો, ઈ જે કંપનીમાં કામ કરે એનો પ્રોડક્ટનું વાયરિંગ અને માર્કેટ શું લેવલે હાલે છે એ એણે જોઈ લીધું. એટલે કમ્પ્લીટ. આજે અમારે ત્યાં કસ્ટમર આવ્યા હતા, અમેરિકન આર્મી તરફથી હતા, આમ ભારતના જ છે એ, પણ અમેરિકન આર્મી તરફથી છે એની આ બાજુના આર્મી એમ. અને જ્યાં કામ કરે છે એ પાછું નેવીમાં છે એમાંય તે, એટલે જ્યાં કામ કરે છે સાથે ઘણી વાત હતી. એને મેં જુહિલને મળ્યા હતા, પણ એને જવાનો સમય છે, જુહિલને આવવાનો સમય છે, એવું થયું હતું. તો મળ્યા નહીં ભાઈ, આપણે ખબર ઊભો હતા ઓફિસે, એ ભાઈ અમેરિકન આર્મીમાં હતા, ઓલો ગેસ લે, હા, એ સરકારી બધું કામ ઈ કરે એમાં.
હા હા. અમેરિકન આર્મીમાં. હા હા.
આમ તો તમારી ઉંમર મોટી છે ને એટલે તમારે એક બે જ સુખ લોકોને જોતા હોય, પૈસાનું નહીં કે ફેમિલીવાળા બધા બોલાવે, એકબીજાને વાતું કરે, અને બીજું સુખ એ હોય શરીરનું સુખ કે ચાલી શકે ને પોતાનું કામ પોતે થઈ શકે. એટલે ઉંમર થાય ને પછીના બે સુખ મોટા છે. અત્યારે અમે બલ્લરના ઘરે આવ્યા છે, તો એ બે સુખ બાબતે મારા બા દાદા રેડી કમ્પ્લીટ મજામાં. જોવો છો વિડીયો? કોણ કોણ જોવે છે? ઓલી નથી જોતી?
એ મોટી થઈ ગઈ, ઓલી ત્રણ નાની છે.
હા હા, હશે કે નહીં ઘરે? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
ઘરે છે ને જનરલી બે પ્રકારના મહેમાન આવતા હોય. એક આપણે જે રેગ્યુલર આવે ને રેગ્યુલર, અને એક મોંઘા મહેમાન. તો અત્યારે આપણા ઘરે એક મોંઘા મહેમાન આવે છે.
તો ગાઈઝ, ઘણો બેઠા, ઘણી વાતો કરી અને જે શૂટિંગ અટવાયું હતું એ શૂટિંગ અત્યારે પૂરું કર્યું અને એ અત્યારે રમે છે અને થોડી વારમાં જઈએ ઘરે. બાકી મજા આવી ગઈ. તમારી ચેનલ ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ. સપોર્ટ કરજો એ ચેનલને. બ્લોગ એની ચેનલમાં આવતા થઈ ગયા છે અને મજા આવે છે ધીમે ધીમે.
તમારી બધાની ઈચ્છા પૂરી થઈ ગઈ છે.
હા, થઈ ગઈ કે ઘણા સમય થતું કે બાબા આવો, બાબા આવો, તમે વ્લોગ બનાવો, વ્લોગ બનાવો. હવે આજ કાલના શૂટિંગમાં તે ફેમિલીનો પરિચય આપી દે છે કે અત્યારે બહુ એને ચેનલમાં કન્ફ્યુઝન એ થયું છે કે કયો સભ્ય કોણ છે ને કાંઈ કોઈ ખબર પડતી નથી, કેમ કે બધાને એ જ તે પહેલાં થઈ છે કેટલા બધા ભાઈ બહેન જોવો કઈ રીતના, તો એ બધું થઈ જશે, એ તમને કોમેન્ટમાં જણાવી દઈશ આવતીકાલના વ્લોગમાં.
લોકોને છે ને બહુ સારી સારી કોમેન્ટ આવે છે અને વિડીયો જોવાની બહુ મજા આવે છે. પણ લોકોનું મેઇન કન્ફ્યુઝન એ છે કે તમે એટલા સારા વિડીયો બનાવો છો તો ઓળખાણ તો આપો, કોણ શું થાય છે, કોણ તમારો ભાઈ છે, કોણ તમારી સિસ્ટર છે. કારણ કે અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ એટલે બધા કન્ફ્યુઝ તો થાય જ ને કે કઈ રીતે કોણ ભાઈ બહેન છે.
હા હા, તો કાંઈ નહીં, જોજો અને બાકી જઈએ આપણે હવે ઘરે.
હા, હવે જશું, કેમ કે અનેરી હજી રમતી હતી.
હા હા, અને અમારું શૂટ ઓલમોસ્ટ પતી ગયું. અહીંયા શૂટ માટે આવ્યા હતા. નહીં આઈડિયા આવે તમને, લગભગ કોઈ નહીં પકડી શકે કે આ ઘરનું શૂટ આવ્યું ક્યાં, એ કોઈને ખબર જ નહીં પડે તમને. એવી રીતના શૂટિંગ એ થયેલું છે અને
નહીં, હવે બાબાના બ્લોગ જોશે ને તો થોડી થોડી તો ખબર પડી જશે કે શું ક્યાં કર્યું, કેવી રીતના કર્યું, કઈ જગ્યાએ કર્યું.
પડે છે. હા, આના ઘર જોયું ને, ઘરનો એક ખૂણો જોયો ને તો આઈડિયા આવે ને કદાચ તો તમને એવું થશે નહીં, કેમ કે એ એવી રીતના શૂટ થયેલું છે કે લોકેશન તમને દેખાશે જ નહીં, પણ બહુ ધ્યાનથી જોવો ને તો તમને આઈડિયા આવી જશે વિડીયોમાંથી હેનું હતું એ પછી કે શું ક્યારેક જોઈ લેશો.
નહીં, પછી આપણે જેમ કોમેન્ટ આવતી ને કે તમારા ઘરની હોમ ટૂર કરાવો, એમ બાબાને પણ આવશે કે તમારા ઘરની હોમ ટૂર કરાવો, તો પછી બાબા બધું બતાવશે જ તે.
હા, ચાલો તે હવે બેસીએ, મોજ કરીએ. કઈ બીજું કહેવાનું?
કાંઈ નથી કહેવાનું. બે કોમેન્ટ સૌથી વધુ આવે છે. એક તો તમારું ફેમિલી જણાવો અને બીજી વસ્તુ હોમ ટૂર. પણ એ ધીમે ધીમે ફેમિલી ટૂર તો આવતીકાલે જ આપી દેવાનો છું, પણ હોમ ટૂર આપણે 10K થાય ને પછી આપવાનો છે, એટલે ફટાફટ 10K કરી આપો.
હા હા, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે ખાલી 401 સબસ્ક્રાઈબર ઘટે, 3 લાખ સબસ્ક્રાઈબર થઈ જશે. એટલે ફટાફટ 300 સબસ્ક્રાઈબર કરવાના છે. એક જણો ઘરના 4 ફોનમાંથી કરી દેશે તો થઈ જશે. આશા છે કે થઈ જશે. આજના બ્લોગમાંથી તમે કરાવી દેજો, આજુબાજુ મિત્રો કા ફેમિલી પડોશીઓને થોડીક વાર ફોન માગીને કરાવી લેજો, એ ઇમ્પોર્ટન્ટ છે. ગાઈઝ, અત્યારે થિકશેક પીવા માટે આવ્યા છીએ.
સપનાએ કાજુ અંજીર મગાવ્યો, મેં કાજુ પિસ્તા, કાજુ બદામ અને મારો કાજુ પિસ્તા.
કાજુ બદામ છે.
16 સંસ્કાર આવે ને એમાંનો એક સંસ્કાર આવતીકાલે છે, એટલે આવતીકાલનો વ્લોગ ખાસ જોજો, ભૂલતા નહીં. કયો સંસ્કાર એ નીચે તમને જો ખબર પડી જાય અનેરી માટે તો કોમેન્ટ કરજો. બાકી એ કેવું હતું કે જ્યારે સ્ટ્રગલ લાઈફ હતી ને ત્યારે અમે દેશમાં ગયા હતા અને એ લાઈફ જીવેલા કે બહુ મજા આવતી દેશમાં રહેવાની. મને બહુ ગમે ગામડે, ત્યાં મકાનમાં તો ધંધા માટે અહીંયા આવવું પડે. હું ઘણી વાર કહું સુરતમાં આવવું પડે, બાકી રહેવાની મજા તો ઓરિજિનલ ગામડે જ આવે. ત્યારના વ્લોગ જોવાને તો હું અત્યારે બાજુમાં સજેસ્ટ કરું છું. અમારા ગામમાં અમારા ઘરમાં અમે રહેતા, ત્યાં અમે 1.5 મહિનો રોકાયા હતા અને ઘણા બધા વ્લોગ શૂટ કરેલા, તો એ વ્લોગ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.